નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 31/5/2024ને શુક્રવારના રોજ આજની ઘઉંની આવક વિશે વાત કરીએ તો આજની ઘઉંની આવક 2 નંબરના પિલોરથી લઈને હાલ 5 નંબરના પિલોર સુધી આપ જોઈ શકો છો એટલી આવક રહેલી છે. તેમજ હરાજીનું કામકાજ બસ શરૂ થવાનું જોઈ શકો છો, શરૂ થવાની તૈયારી છે. તો ચાલો હરાજીમાં જઈને જાણી લઈ કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ.
આ 500 રૂપિયામાં લખજે ભાઈ. 35 નંબર હાલો.
500 રૂપિયા પૂરો ભાવ થયો છે. ટુકડા ઘઉં છે મીડિયમ ક્વોલિટીમાં, 500 રૂપિયા પૂરા.
બોલું તારે.
561 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, 561 રૂપિયા.
520 રૂપિયા.
514 રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, 514 રૂપિયા.
8 રૂપિયા, 10 રૂપિયા, 10, 12, 14, 14 લખજે ભાઈ.
514 રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે.
15, 20, 25, 25 રૂપિયા. 501 લખજે ભાઈ.
521 રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, 521.
6, 8, 10, 12, 12 રૂપિયા. 512માં લખજે ભાઈ. 12 લખજે અલ્પેશ લખજે ભાઈ.
512 રૂપિયા ટુકડા.
500 રૂપિયા. આ 500 રૂપિયા, 500 રૂપિયા.
500 રૂપિયા પૂરા ટુકડા.
500 રૂપિયા. 10 રૂપિયા, 12, 14, 16, 18, 20, 22. હા, જોઈ જોઈ લે. 522. આ 522, 24, 26, 28, 30, 32, 34.
534 રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, 534 રૂપિયા.